હેલો બધા મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. ગુડ મોર્નિંગ, શુભ સવાર. અત્યારે આમ જોયું વાડીમાં, ત્યાં આપને એમ છું કે આ હા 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 હા, વરસાદ આવે જવો. અને એમ થાય કે આ વરસાદ આવતો છે, એટલો ધુમ્મસ છે આજ. નકર ચૈતર મહિનો છે, ચૈતર મહિનાની 8 એટલે હાતમ છે આજ. તો ઉનાળામાં તો તડક્યા હોવા જોવે ને, એને બદલે કેવો ધુમ્મસ છે જવો ને. અને હવે એમ લાગે કે આ ધુમ્મસ જોતા હારી કેરીઓ નહીં રે એવું લાગે. નકર હોવો જોવો તડક્યાની બદલે ધુમ્મસ. તમે આમ આંબે જોવો ને આંબે તો આમ પાંદડા નીતરી ગયા હો આંબાના. જુઓ કેવા પલ્લી ગયા હવે. આમાં કેરીઓ હવે નહીં રહેવા દેવું લાગે ઝાકળ. બાકી બાજરીને ન વાંધો આવે એમ કે, પણ મેન આંબા ઝાકળ પડશે એટલે કેરીઓ ખરી જાહે કે. અત્યારમાં વીણે તો છે અમારે એક બેન, પણ ઉનાળામાં તો ઝાકળ બહુ કહેવાય. નકર ઝાકળ શાળામાં હોય આપણે જવા. એની બદલે ઉનાળામાં ઝાકળ એટલે, અને એટલો ઝાકળ છે ને આપણે એમ થાય કે ઓઘા પલ્યા પાણી નાખ્યું છે એવા થઈ ગયા બોલો ઓઘા. કેમ કે ઝાકળના લીધે ઝાકળ તો એટલો પડે છે તો પછી શું કરશું. અને સવારમાં ઝાકળ હતો અને અત્યારમાં નીકળ્યો તડક્યો. સવારે ઝાકળ હતો એટલે આમ હમણાં એમ થાય કે હોય હજી ઝાકળ તો હજી દેખાય જ છે. અને દી ઉગી ગયો. આમ જોવો તડકી જોવો અત્યારમાં.
તો કેવી તડકી છે અને વાતાવરણ આખું ફરી ગયું હો. એમ થાય કે વરસાદ આવશે, નકર શ્રાવણ મહિનામાં તડક્યા તો એને બદલે આખું વાતાવરણ વણ તો વાદળા ને માવઠું ને અત્યારમાં ઉનાળામાં ઝાકળ ને આવું વાતાવરણ થઈ ગયું ભાઈ. હજી બાજરીમાં જો હજી ઝાકળ છે. જો દી ઉગી ગયો, 9 વાગ્યા. જો હજી ઝાકળના પાણી ભર્યા જુઓ. છે ને પાણી, આપણે એમ થાય કે પાણી છાંટવું છે, એટલો ઝાકળ છે બોલો. તો હવે આંબાનું શું થાહે મારા વાલા? હે, હવે જે થાય બીજું તો હું.